હવે નવરાત્રિના નવ દિવસ દરરોજ માત્ર એક ટુકડો, એનર્જી વિટામિન મળશે ભરપૂર અને થાક દૂર કરશે.
હેલો ફ્રેન્ડ્સ, હું છું શીતલ, તમારું સ્વાગત છે મારા ઘરનું જ કિચનમાં. આજે આપણે બનાવીશું
ખાંડ વગર, ગોળ વગર અને ચાસણી લીધા વગર, દૂધ વગર, માવા વગર, મિલ્ક પાવડર વગર વ્રત ઉપવાસમાં ખાઈ શકાય તેવી એનર્જીથી ભરપૂર દરરોજ માત્ર નવ દિવસ આ એક ટુકડો ખાઈ લેશો ને તો તમે ગમે એટલા ગરબા રમ્યા હશે ને તો તમને થાક નહીં લાગે, ઉપવાસ કર્યો હશે ને તો તમને એનર્જી ભરપૂર રહેશે અને વ્રત ઉપવાસમાં પણ ખાઈ શકાય તેવી સુપર સોફ્ટ એકદમ નવી જ યુનિક મીઠાઈ બનાવીશું, જે મોંમાં મૂકતા જ પાણી પાણી થઈ જશે. તો ચાલો બનાવીએ. એના માટે આપણે લઈશું એક કપ સિંગદાણા. સિંગદાણા સરસ રીતે આપણે શેકી લેવાના છે. એના ફોતરા છે ને ક્રેકલ થઈ જાય ને ત્યાં સુધી શેકવાના છે. તો તમને જેવા ડાર્ક ને લાઇટ જેવા શિંગદાણા શેકેલા પસંદ હોય ને એ રીતે શેકી લેવાના. આ રીતે શેકાઈ જાય એટલે પ્લેટમાં કાઢી ઠંડા કરીશું. હવે બાકીના બીજા ડ્રાયફ્રૂટ પણ એડ કરીશું. એનાથી આપણે એનર્જી, પ્રોટીન, વિટામિન બધું જ મળી રહેશે. એના માટે કાજુ, બદામ અને સાથે નાળિયેર એડ કરીશું. તો મેં અહીંયા સૂકું નાળિયેર લીધું છે, તમે નાળિયેરનો પાવડર પણ લઈ શકો છો. હવે બધી વસ્તુને સારી રીતે એકદમ લો ફ્લેમ ઉપર શેકી લેશું. તો જે વસ્તુ તમે વ્રત ઉપવાસમાં ન ખાતા હોય ને સ્કીપ કરી દેવાના. આ રીતે શેકાઈ જાય ને એટલે એક પ્લેટમાં લઈ લેશું અને ઠંડા થવા દેશું. ત્યાં સુધીમાં આપણી સિંગ પણ હવે ઠંડી થઈ ગઈ છે. તો સરસ રીતે હાથથી રબ કરી બધા ફોતરા કાઢી સાફ કરી લેવાના. તો તમે આવી મીઠાઈ ક્યારે બનાવી છે કે નહીં વ્રત ઉપવાસમાં મને કમેન્ટમાં જરૂરથી કહેજો અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો ને એ પણ મને કહેવાનું ભૂલતા નહીં. તો અહીંયા બધા ફોતરા મેં કાઢી લીધા, સાફ કરી લીધા. હવે એનો પાવડર કરવા મિક્સર જારમાં એડ કરીશું. સાથે જે ડ્રાયફ્રૂટના આપણે રોસ્ટ કરીને રાખ્યા છે ને એ પણ એડ કરી દઈશું. અહીંયા સરસ રીતે આપણે જેટલો બને ને એટલો ફાઇન પાવડર તૈયાર કરીશું. તો આ રીતે તમે જુઓ, સરસ રીતે એનો પાવડર તૈયાર થઈ ગયો. થોડો દાણેદાર રહેશે, કારણ કે આપણે જે ડ્રાયફ્રૂટ અને સિંગદાણા એડ કરીએ ને એના લીધે જો એકદમ ફાઇન કરશું ને તો એમાંથી તેલ રિલીઝ થશે, તો એ ખાસ ધ્યાન રાખજો. આ રીતે બધો પાવડર એક વાસણમાં કાઢી લેશું. જો તમને કોઈ ફ્લેવર પસંદ હોય ને તો ફ્લેવર પણ એડ કરવાની. હવે આ મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા લીધો છે અઢીસો ગ્રામ ખજૂર. તો આપણે ખજૂરમાંથી બનાવીશું એટલે આપણે આખો દિવસ એનર્જી ભરપૂર રહેશે. સાથે તમારે કોઈ ખાંડ, ગોળ કે સાકરનો યુઝ પણ નહીં કરવો પડે અને એકદમ હેલ્ધી થશે અને ખજૂરના લીધે એકદમ સોફ્ટ પણ બનશે. તો આપણે ખજૂરમાંથી ઠળિયા કાઢી લેશું. તમે સીડલેસ ખજૂર પણ લઈ શકો, સોફ્ટ ખજૂર પણ લઈ શકાય. હવે ખજૂરને આ રીતે ઠળિયા કાઢ્યા પછી મિક્સર જારમાં જ એડ કરી અને આપણે એની પેસ્ટ તૈયાર કરી લેશું. તો ઝટપટ તૈયાર થઈ જશે. જો સોફ્ટ ખજૂર હોય ને તો પેસ્ટ કર્યા વગર પણ તમે લઈ શકો છો. એકદમ ફાઇન પેસ્ટ તૈયાર કરી લેવાની. આ રીતની સ્મૂથ તૈયાર થઈ જશે. તમે જુઓ, બસ હવે તરત જ આપણે એમાંથી મીઠાઈ તૈયાર કરીશું. એના માટે આપણે એક પેનમાં ત્રણ ચમચી ઘી એડ કરીશું. ઘી જરૂર લાગે ને એટલું એડ કરવાનું. અત્યારે મેં બે ચમચી એડ કર્યું છે. હવે અહીંયા આપણે લેશું સિંગોડાનો લોટ, જે વ્રત ઉપવાસમાં ખવાય છે અને ખૂબ જ હેલ્ધી હોય છે. સિંગોડાના લોટમાંથી ઘણી બધી રેસીપીઓ બનતી હોય છે. જો તમે સિંગોડાના રેસીપી ન બનાવતા હોય ને તો તમે એકવાર મીઠાઈ બનાવજો અને ઘણી બધી રેસીપી બનાવજો, તમને ખૂબ પસંદ આવશે. અને તમારે જો સિંગોડાના લોટની વધારે કોઈ રેસીપી જોવી હોય ને તો મને કમેન્ટમાં પણ કહેજો, હું તમારી સાથે શેર કરીશ. તો માર્કેટમાં આસાનીથી પણ મળી જાય છે સિંગોડાનો લોટ, એટલે મેં લોટનો યુઝ કર્યો છે. તમે એની જગ્યાએ રાજગરાનો લોટ પણ એડ કરી શકો છો. હવે અહીંયા ફરીથી મેં એક ચમચી ઘી એડ કર્યું છે અને મિક્સ કરી દેશું. એટલે ઘી જો તમે આ રીતે એડ કરશો ને તો આ રીતે છૂટું પણ પડી જશે અને એકસાથે વધારે ઘીનો યુઝ પણ નહીં કરવો પડે. બસ આ રીતે ઘી છૂટું પડવા લાગે ને ત્યાં સુધી આપણે ગેસની લો ફ્લેમ પર લોટને શેકવાનો, એટલે બેથી ત્રણ મિનિટમાં શેકાઈ જશે અને શેકાવાની પણ સુગંધ આવવા લાગશે. તો આ રીતે બસ હવે લોટ સરસ એવો શેકાઈ ગયો છે. તમે જુઓ, અહીંયા તમને દેખાતો જ હશે. ત્યારે ગેસની ફ્લેમ એકદમ લો રાખી અને પછી આપણે જે ખજૂરની પેસ્ટ એડ કરવાની છે ને એ કરી દેવાની. તો એ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ એકદમ લો રાખવાની, નહીંતર પછી બળી જશે નીચેથી લોટ. હવે અહીંયા ખજૂરને પણ આપણે થોડી વાર માટે મિક્સ કરવાનો છે, એટલે શેકવાનો છે. ત્યાં સુધીમાં લોટ પણ સરસ રીતે શેકાઈ જશે. તમે જુઓ, અહીંયા જે તમને દેખાય છે ને એ લોટનો કલર પણ હવે સરસ એવો આવી ગયો છે અને ખજૂર પણ તરત જ સોફ્ટ થઈ જશે, કારણ કે એને શેકવાતા વાર નથી લાગતી અને બહુ શેકવાની પણ જરૂર નથી હોતી. હવે આ રીતે સરસ ખજૂર મિક્સ થઈ ગયો લોટ સાથે અને શેકાઈ ગયો. બસ ત્યાં સુધી જ આપણે એને શેકવાનો અને પછી તરત જ આપણે જે મિક્સર તૈયાર કરીને રાખ્યું છે ને તે એડ કરી દેશું. અને હા, જો તમને અહીંયા આ સમયે એકદમ ડ્રાય ડ્રાય લાગતું હોય ને તો તમારે ઘી એડ કરવાનું એકથી બે ચમચી જેટલું અને મિક્સ કરવાનું. મને અહીંયા ઘી એડ કરવાની જરૂર નથી લાગતી ને એટલે હું નથી એડ કરતી. જેમ જેમ મિક્સ કરતા જશો ને એમ મિક્સરનો કલર બ્રાઉન થઈ જશે ખજૂરના લીધે, એટલે તમારે કન્ટિન્યુઅસલી ચલાવતા રહેવાનું. મિક્સ કરતાં થોડી વાર લાગશે, કારણ કે ખજૂર છે ને એટલા માટે. જો ગોળ હોય ને તો તરત જ મિક્સ થઈ જાય, પણ ખજૂરમાં થોડી વાર લાગે, એટલે આ રીતે મિક્સ કરતું રહેવાનું કન્ટિન્યુઅસલી, એટલે આવું મિક્સર તૈયાર થઈ જશે. તમે જુઓ, હવે સરસ મિક્સરનો કલર બ્રાઉન થઈ ગયો ને અને સરસ મિક્સ પણ થઈ ગયું છે. તો એકવાર ચેક કરી લેવાનું. આ રીતે લાડુનો શેપ વાળો ને બસ વળી જવું જોઈએ એવું હોવું જોઈએ. આમાંથી તમે લાડુ બનાવીને પણ તૈયાર કરી શકો છો. હું મીઠાઈ બનાવું છું એટલે આ રીતે કોઈ પણ પ્લેટ કે ટ્રે કે થાળીમાં તમારે સેટ કરી દેવાની અને થોડું ડ્રાય હશે ને તો પણ સેટ થઈ જશે, એટલે કોઈ ટેન્શન ના લેતા, કારણ કે ખજૂર છે ને એ ના લીધે સેટ થઈ જશે અને સોફ્ટ પણ રહેશે, કે ડ્રાય હોય તો કડક થઈ જાય એવું પણ નહીં બને. આ રીતે બધું મિક્સર એડ કરી દેશું અને ઉપરથી સરસ રીતે પ્રેસ કરી દેશું.
અને પછી મનગમતા ડ્રાયફ્રૂટથી તમે ગાર્નિશ કરી શકો છો. તમે નવરાત્રિ વ્રતમાં પ્રસાદમાં પણ ધરી શકો છો. વ્રત ઉપવાસ કરતા હોય અને તમારે એનર્જી ભરપૂર રાખવી, ગરબા રમી અને થાકી ગયા હોય અને જો એક ટુકડો ખાઈ લીધો ને તો આખો દિવસ એનર્જી રહેશે અને તમને પ્રોટીન વિટામિન બધું મળી જશે, તો બીમારી પણ દૂર રહેશે. ઉપરથી આ રીતે આપણે સરસ રીતે બદામની સ્લાઇસથી ગાર્નિશ કરી દઈશું અને દસ મિનિટ માટે આપણે એને સેટ થવા માટે રહેવા દઈશું, એટલે ઠંડુ થઈ જશે. પછી તમે એક મહિના સુધી પણ સ્ટોર કરીને રાખશો ને બિલકુલ ખરાબ નહીં થાય. વ્રત ઉપવાસ વગર પણ તમે ગેરંટીથી આ એકવાર જો બનાવી લીધી ને તમે વારંવાર આ રેસીપી બનાવશો, એટલી સોફ્ટ, ટેસ્ટી અને હેલ્ધી બને છે કે તમને બધા વિટામિન પ્રોટીન મળી જશે અને ખાવાની પણ ખૂબ મજા આવશે. તો એકદમ ઠંડી થઈ ગઈ પછી આપણે એને કટ લગાવી દઈશું. મનગમતા શેપમાં કટ કરી અને સર્વ કરીશું. નાના બાળકોથી લઈ મોટા બધા ખાઈ શકશે. આઠથી નવ મહિનાના બાળકને પણ તમે આ મીઠાઈ ગેરંટીથી ખવડાવી શકશો, કારણ કે આપણે એમાં કોઈ બીજી વસ્તુ એડ નથી કરી કે જે ના ખવાય. તો બધી વસ્તુ એડ એવી કરી છે કે જેમાં તમને વિટામિન પ્રોટીન બધું જ મળી રહેશે. અને તમે જુઓ, મીઠાઈ તો એટલી સરસ બની છે કે એક ટુકડો ખાઈ લીધો ને તો ગેરંટીથી બેથી ત્રણ ટુકડા ખાવાનું મન થશે. તો જો તમને આવી રેસીપીઓ ગમતી હોય ને તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો, જેથી નવી નવી રેસીપી તમને દરરોજ મળતી રહેશે. અને આ મીઠાઈ તમે જુઓ એકદમ સોફ્ટ છે, હું તોડીને બતાવી દઉં અને મોંમાં મૂકતા જ પીગળી જશે. તો ટ્રાય કરવાનું ભૂલતા.